બધા પોત પોતાના સ્થાને આપણે કોઈ ઓળખવા નથી આપણી વચ્ચે આપણા જે જે મહેમાન આવવાના હતા એ ચેતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા દરેક પોતાના સ્થાન ઉપર બેસી આપણે સ્વયં શિસ્ત વ્યવસ્થા જાણવીશું

ઓકે તો આપણે આપણો ચાલુ હતો ચાલુ વ્યક્ત છે આપણું પૂરું થયા પછી આપણા જે આપણી વચ્ચે ઉપસ્થિત છે મહેમાનો આપણે રાજસ્થાન ખેડૂત તરીકે મટી જશો તમને કોઈ લાભ આપવામાં નહી આવશે કીધું કે નહીં કીધું

એવી સિસ્ટમ તમે આમાં બી લાવો તમે અમે મિસ કોલ મારીને કેવાયસી થઈ જાય ને અપડેટ થઈ જાય એવું કંઈ કરાવો કેમ અમને લાઈન ઉપર રાખો છો કેમ કે આદિવાસી સમાજ ભેગો નહીં થવો જોઈએ એ નવરો છે એટલે આપણી પાસે છે અધિકારો માગશે એરપોર્ટ ની જમીનો લેવા જઈશું લડવા આવશે હાઈવે જમીનો લેવા જઈશું લડવા આવશે પ્રોજેક્ટ માટે જમીનો લેવા જઈશું લડવા આવશે સાથીઓ ઘણા મારા દાદા મિત્રો મારા સાથી મિત્રોએ ખૂબ સારી માહિતી અહીંયાથી આપી છે સાચી માહિતી છે એમની હું સમર્થન કરું છું બિલકુલ સો ટકા સાચી માહિતી છે પણ સાથી સરકારે આપણી સાથે શું કર્યું જોઈ લો તોતેર ડબલ એનો આટલો મોટો પાવર સંવિધાનમાં આપણી પાસે છે છતાં આપણા વિસ્તારોમાં સૌથી મોટી જમીનો બીજાના નામે થઈ હોય એને એના નામે થઈ હોય તો ડબલ એની જમીનો આ સરકાર હોય આપણી જમીનો બીજું અર્થઘટન કરીને બીજા લોકોને પધરાવી દીધી દાહોદ નું મેટર તો યાદ છે આદિવાસીઓની છે આ વિસ્તારમાં કઢાણા ડેમ આવી ગયો નર્મદા ડેમ આવી ગયો હાઈવે નીકળી ગયા કેટલા મોટા પ્રોજેક્ટો જતા તો આ જમીનો એમણે શા માટે લઈ લીધી સંવિધાન તો ના પાડે છે સાચી વાત છે કે ખોટી વાત છે શા માટે તો મિત્રો એના માટે જ આ જનજાગૃતિ છે એના માટે જ આપણે એક થયા છે ગુરુ ગોવિંદસિંહજી નો સપનો હતો એને જયારે એમણે જયારે સમ સભા બનાવી શા માટે બનાવી એમણે સમ સભા એટલા માટે બનાવી આદિવાસી સ્વાયત્ત રાજ મળે એમણે માનગઢ ધામ પર સભા એટલા માટે કરી આદિવાસીઓની સ્વાયત્ત રાજ મળે એ સમયે એમને એમની કેવી દીર્ઘષ્ટા હશે એમને ક્યાંથી એમને એ થઈ ગયું જ્ઞાન થઈ હશે કે આદિવાસી સમાજની હાલત આવનારા દિવસોમાં આવી સવાની છે ત્યારે આજથી આજથી 100 વર્ષ પહેલા ગુરુ ગોવિંદસિંહે આ ગુરુ ગોવિંદજીનો સપનો હતો આજના મંચ પરથી ઘણા દાદા ઘણા મિત્રોએ ખૂબ સારા ઉપદેશો આપ્યા છે સંદેશાઓ આપ્યા છે આપણે બધાએ ઉપદેશો એ સંદેશા

ગુજરાતના ના તમામે તમામ સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય આદિવાસી માટે બોલે તો આવનારી બોલે એવું કામ આપણે બધાએ સાથે રહી ને કરવું પડશે તો જ આપણે ભીલ પ્રદેશ બનાવી શકીશું તમે કીધું આપણો ઇતિહાસ આ છે આપણે મૂળ માલિક છે આપણા સંવિધાનમાં આટલા અધિકારો છે પણ તમે મને કહો તમે મને જણાવો જે કાયદાની વાતો તમે અહીંયા કરીને ગયા એ કાયદાનો અમલ કરનારા સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય કેટલા આદિવાસી જજો ત્યાં બેઠા છે બતાવો મને આપણી દેશમાં આટકા વસ્તી છે તો દેશમાં ગુજરાતમાં પંદર ટકા વસ્તી છે ગુજરાતમાં હાઈકોર્ટમાં સો જી આપણા છે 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 કલેક્ટર આપણા સો તલાટી સો ટીડીઓ સો મામલતદારો માંથી આપણા પંદર છે નથી શા માટે નથી કેમ કે આ સરકારો એવી વ્યવસ્થાઓ કરી છે આજે તમે બજારમાં જશો ગાંધીનગર જશો અમદાવાદ જશો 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 સુરત ભરૂચ વડોદરા મજૂર આદિવાસી મળશે પણ બે જજ આદિવાસીઓના મળશે નહીં આ પરિસ્થિતિ છે આપણી સંવિધાન કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિત પાંચ ના અધિકારો છે રૂઢિ ગ્રામપથા ના અધિકારો છે રૂઢી ગ્રામ સભા અધિકારો છે પણ અમલીકરણ અધિકારીઓ આપણા નથી ત્યારે અમારો પાવર અમે જાણીએ છીએ છતાં ધારાસભ્ય ને પણ આજે ઘરે જઈને પોલીસ નજર કેદ કરે છે અમને પણ બે દિવસ પહેલા ઘરે કેદ કર્યા હતા યાદ છે ને તમને રાત અમારા પર અમને પણ જેલોમાં નાખવામાં આવે છે આ પરિસ્થિતિ આજે આપણા મોડ માલિકોની છે એ વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું મોડ માલિકો મોડ માલિકોની વાસ્તવિકતા શું છે જુઓ તમે મણિપુરમાં આપણી આદિવાસી બેન દીકરીઓને નગ્ન કરીને પરેડો કરાવવામાં આવે છે આ આપણે મોડ માલિકો જે શા માટે શા માટે આપણી બેન દીકરીઓને પરેડ કરાવવામાં આવે મધ્યપ્રદેશમાં આપણા મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલી હોય જ્યુડિશરી હોય બ્યુરોક્રેટસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનવાદીઓનું રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યનો સામનો કરવો પડે છે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી સિંચાઈનું પાણી નથી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ 29મો રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે 29મો રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું ભવરતાદાને આ મંચ પરથી હું મારા સંદેશ મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ડોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાની સાથે જવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્યપ્રદેશમાં જઈશું બધાય આપણે લાગવું પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી સકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુરના મારા ક્રાંતિકારી યુવાનોનો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચેતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી જાવ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી બજુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદજી ની મૂકવાની તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે મંત્રી શ્રીને પણ અમે કહેવા માગીએ છીએ

ગુજરાત નહી રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાત કરી દઈશું એ તાકાત આદિવાસી સમાજ આજે સંવિધાન ની હાલત તમે જોઈ લો દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત વર્ષ સાત પેઢી સાત જન્મનો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને મંચ પરથી સંદેશો આપું છું આહવાન કરી દેજો અમે બધા જ ક્રાંતિકારી યુવાનો વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે અમે આવી જઈશું દક્ષિણમાંથી દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ હોય પટેલ હોય વસાવા હોય રાજકુમાર દાહોદના યુવાનો એના માટે બોલાવી લેજો અમારી સેનાઓ સાથે અમે ત્યાં પહોંચી જઈશું ત્યારે સાથીઓ આજે આપણે ખુબ સરસ આયોજન કર્યું છે વધારે વાતો નથી કરતા પણ એક થવું વસ્તી આપણો વિસ્તાર આપણી જમીનો અને જયારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે સાથીઓ આપણે આ દેશના મૂળ માલિકો છે સિંધુ ખીણ ની સંસ્કૃતિ આપણી સભ્યતા